નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે શેર બજારમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો. આ ઉછાળો ત્રેવીસો પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો, એટલે જેને પણ શુક્રવારે જ્યારે શેર બજાર બંધ થયું ત્યારે જેને શેરના લીધા હશે એની જે વેલ્યુ હતી તે વેલ્યુમાં આજે જબરજસ્ત રીતે ઉછાળો જોવા મળ્યો. બીએસઈ ત્રેવીસો પોઈન્ટ સેન્સેક્સ જે છે તે ઉછળ્યું અને એક્ઝિટ પોલ પછી આજે શેર બજાર ખુલ્યું હતું તો એક્ઝિટ પોલની અસર પણ શેર બજારમાં જોવા મળી. આખું શેર બજારનું કેલ્ક્યુલેશન શું છે, આનાથી ઇકોનોમી અને ખાસ કરીને આજે ઉછાળો છે તે જ્યારે એકચ્યુઅલી આવતીકાલે રિઝલ્ટ આવશે તેના ઉપર કેટલી અસર કરશે તે પણ આપણે સમજીશું. આપણી સાથે અત્યારે પ્રોફેસર Hemant Shah સર જોડાઈ ગયા છે. સર, શું કહેશો, આજે જે રીતે શેર બજારની અંદર ઉછાળો આવ્યો છે અને જબરદસ્ત ત્રેવીસો પોઈન્ટનો ઉછાળો છે?
ગઈકાલે જે એક્ઝિટ પોલ આવ્યા હતા અને એને પરિણામે જે છાપ ઊભી થઈ છે દેશના લોકોમાં તે એ પ્રકારની છે કે નરેન્દ્ર મોદીની સરકાર ફરીથી બની રહી છે, એટલે કે રાજકીય સ્થિરતા ઊભી થશે. અને સાથે સાથે નરેન્દ્ર મોદીએ છેલ્લા દસ વર્ષના ગાળા દરમિયાન જે પ્રકારની આર્થિક નીતિઓ અને નાણાકીય નીતિઓ અપનાવી છે એવા જ પ્રકારની નીતિઓ અપનાવવામાં આવશે કે જેથી શેર બજારમાં ફાયદો થશે, એવી ધારણા સાથે અત્યારે શેર બજારમાં લેવાલી ઉકળી છે અને એને પરિણામે સેન્સેક્સમાં બહુ મોટો ઉછાળો આવ્યો છે. કાલે શું પરિણામ આવશે એ કંઈ કહી શકાય એમ છે નહીં અત્યારે આમ જુઓ તો. એનું કારણ એ છે કે ઘણા બધા તટસ્થ એવા પત્રકારો અને ચેનલો પણ છે કે જે એમ કહી રહ્યા છે કે ઇન્ડિયા ગઠબંધનને બહુ પાતળી બહુમતી મળે એવી પણ શક્યતાઓ છે અને બીજેપી અને એનડીએ ને બસો બોતેર કરતા થોડીક ઓછી બેઠકો મળે એવી પણ શક્યતાઓ છે. જો આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય તો રાજકીય અનિશ્ચિતતા ઊભી થાય થોડાક દિવસોને માટે સરકાર બને ત્યાં સુધી, અને તો શેર બજારમાં બહુ મોટા પ્રમાણમાં ગાબડું આવતીકાલે ઊભું થાય એવું બની શકે. એટલે ત્રેવીસો પોઈન્ટનો ઉછાળો છે, પણ પછી કાલે બીજા ચાર હજાર પોઈન્ટનો ઘટાડો પણ થઈ શકે, કંઈ કહી શકાય એમ નથી. પણ આ તો જો અને તોનો સવાલ ઊભો થાય છે. પણ મુદ્દો એ છે કે શેર બજારને પરિણામે શું દેશનો વિકાસ થાય છે? ખરેખર એવું તો છે નહીં. દેશના વિકાસને અને શેર બજારને આમ જુઓ તો બહુ ઝાઝો સંબંધ નથી. કોઈ પણ પ્રકારનો કોરિલેશન, સહસંબંધ આપણે પ્રસ્થાપિત કરી શકીએ એવા પ્રકારની પરિસ્થિતિમાં નથી. એટલે જે જનરલ છાપ ઊભી થયેલી છે દેશમાં અને દેશના લોકોમાં તે એ છે કે સેન્સેક્સ ઊંચો જાય છે તો દેશનો વિકાસ થાય છે અને સેન્સેક્સ નીચો જાય છે તો દેશનો વિકાસ ઓછો થાય છે અથવા નથી થતો, એવા પ્રકારની એક છાપ ઊભી થયેલી છે. મને લાગે છે કે આ છાપ તદ્દન ખોટી છે અને એ આંકડાઓ સાથે પુરવાર થઈ શકે એમ છે. એટલે એ દ્રષ્ટિએ આપણે મને લાગે છે કે શેર બજારના આજના ઉછાળાને આપણે જોવો જોઈએ. આ ઉછાળો કોઈ નવો છે એવું પણ કહી શકાય એમ નથી. ભૂતકાળમાં બહુ ઝડપથી સેન્સેક્સ વધ્યા હોવાના દાખલા છે. કેટલાક આંકડાઓ હું આપું. દાખલા તરીકે જાન્યુઆરી ઓગણીસો ને એકાણું કે જયારે સેન્સેક્સ ફક્ત નવસો ને નવ્વાણું હતો અને પછી જુલાઈ ઓગણીસો ને એકાણું માત્ર છ મહિનામાં સેન્સેક્સ ડબલ થઈ ગયો, એક હજાર નવસો ને સોળ થઈ ગયો.
હમ
એટલે છ મહિનામાં જ બમણો થઈ ગયો હતો. એનું એક અગત્યનું કારણ એ હતું કે જૂન ઓગણીસો ને એકાણુંમાં નરસિંહ રાવની કોંગ્રેસની સરકાર અસ્તિત્વમાં આવી અને મનમોહનસિંહ નાણાં પ્રધાન બન્યા અને એમણે જે નવી ઉદ્યોગ નીતિ જાહેર કરેલી, ઉદારીકરણ, વૈશ્વિકીકરણ અને ખાનગીકરણ, એને પરિણામે શેર બજારમાં જબરજસ્ત ઉછાળો આવ્યો હતો. આ આટલો મોટો ઉછાળો એ પછી કોઈ સેન્સેક્સમાં કોઈ પણ વર્ષોમાં મનમોહનસિંહ વડાપ્રધાન હતા ત્યારે પણ નથી આવ્યો કે છ જ મહિનામાં સેન્સેક્સ બમણો થઈ ગયેલો હોય. એટલે આ વાતને જરા આપણે ધ્યાનમાં લેવા જેવી જોઈએ કે માત્ર નરેન્દ્ર મોદી સેન્સેક્સની બાબતમાં સફળ છે એવું નથી. તે જરા જુદી રીતે પણ જોઈ શકીએ આપણે. દાખલા તરીકે બે હજાર ને ચારમાં મનમોહનસિંહ વડાપ્રધાન થયા ત્યારે સેન્સેક્સ કેટલો હતો? છ હજાર ને સત્યાવીસ. બીજી જાન્યુઆરી બે હજાર ચાર કે જ્યારે હજુ તો મનમોહનસિંહ વડાપ્રધાન નહોતા થયા, પણ અટલ બિહારી વાજપેયીની સરકાર હતી. પણ પછી મનમોહનસિંહની સરકારનું પતન થયું એ પહેલા સોળમી મે બે હજાર ચૌદ ના રોજ સેન્સેક્સ પચીસ હજાર હતો. એટલે દસ વર્ષમાં સેન્સેક્સ ચાર ગણા કરતા વધારે વધી ગયો. તો શું અત્યારે સેન્સેક્સ ચાર ગણા કરતા વધારે વધ્યો છે ખરો? નરેન્દ્ર મોદી જયારે વડાપ્રધાન થયા બે હજાર ને ચૌદમાં ત્યારે સેન્સેક્સ કેટલો હતો? લગભગ પચીસ હજારની આસપાસ, અને આજે પચોતેર હજાર.
હમ
તો એનો થયો કે અર્થ એવો થાય કે મનમોહનસિંહના ગાળા દરમિયાન દસ વર્ષમાં સેન્સેક્સ ચાર ગણા કરતા વધારે વધ્યો, જ્યારે નરેન્દ્ર મોદીના શાસનકાળ દરમિયાન સેન્સેક્સ ત્રણ ગણો વધ્યો. એટલે મનમોહનસિંહ વધારે સફળ રહ્યા છે, નરેન્દ્ર મોદી મનમોહનસિંહને આંબી શક્યા નથી, એ એક હકીકત આમાંથી આપણને દેખાય છે.
સર, પણ આપ આપ કહી રહ્યા છો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે મનમોહનસિંહને આંબી શક્યા નથી, પરંતુ જે રીતે એક્ઝિટ પોલ આવ્યા, કારણ કે હું એક્ઝિટ પોલની વાત કરી રહી છું, કાલે રિઝલ્ટ આવવાનું છે, આપને એવું લાગી રહ્યું છે કે આ રિઝલ્ટમાં જો પ્લસ માઇનસ થયું, રાજનીતિક અસ્થિરતા આવી, તો આ જ share market જે છે એમાં જબરદસ્ત રીતે ડાઉનફોલ જોવા મળશે? અને આ ડાઉનફોલમાં કારણ કે ઘણા બધા લોકોના આમાં પૈસા ધોવાશે.
મેં અગાઉ જ કહ્યું કે જો કાલે જેવી એક્ઝિટ પોલમાં ધારણાઓ કરવામાં આવી છે એવું રિઝલ્ટ ના આવ્યું તો શેર બજારમાં જબરજસ્ત કડાકો આવશે ને એટલો મોટો કડાકો આવશે કે જેની કોઈ સીમા નહીં હોય.
હમ
આજે લગભગ સાડા ત્રણ ટકા જેટલો સેન્સેક્સ ઉછળ્યો છે, કાલે કદાચ છ કે સાત ટકા જેટલો ઘટી જાય એવું પણ બને. આ જો અને તોનો સવાલ છે. પણ મેં અગાઉ કહ્યું તેમ કે એક્ઝિટ પોલના આંકડા બહુ વિશ્વસનીય છે એવું ઘણા બધા લોકો નથી માનતા અત્યારે, પણ એના ઉપર જ વિશ્વાસ મૂકીને સેન્સેક્સમાં ઉછાળો આવ્યો. એટલે શેર બજાર તો એક જુગારખાનું છે, એ કેસિનો છે. અહીંયા કઈ રોકાણ થાય છે એનો ઈરાદો એ નથી કે વ્યાજ મળે અથવા વ્યાજ જેટલા પૈસા મળે.
હમ
અહીંયા તો સટ્ટો ખેલાય છે ને, એટલે એ સટ્ટો ખેલવાને માટે જ આ સેન્સેક્સમાં ઉછાળો થયેલો છે એમ આપણે કહી શકીએ. એટલે આવતીકાલે પરિસ્થિતિ બદલાઈ શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એવું પણ બને કે જે લોકો આટલા મોટા ભાવે, આટલા ઊંચા ભાવે, આજના ઊંચા ભાવે એ લોકો ખરીદે છે શેર, એ લોકો કદાચ કાલે રાતા પાણીએ રડે પણ ખરા. આવી શક્યતાઓ રહે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે હર્ષદ મહેતાનું કૌભાંડ પકડાયું ત્યારે પણ આ પ્રકારની પરિસ્થિતિ હતી. અને પેલો સત્યમ કોમ્પ્યુટરનો જયારે લોચો બહાર આવેલો, કૌભાંડ બહાર આવેલું, ત્યારે એ કંપનીના શેરના કિસ્સામાં પણ આવું બન્યું કે શેર બજાર બંધ રહ્યું ત્યારે એનો ભાવ ત્રણસો છપ્પન રૂપિયા હતો અને બીજે દિવસે શેર બજાર ખુલ્યું ત્યારે એનો ભાવ છ રૂપિયા. એટલે આવા પ્રકારની પરિસ્થિતિ થઈ શકે છે. પણ સવાલ ઉભો એ થાય છે કે દેશની જે અત્યારની આર્થિક પરિસ્થિતિ છે એને સેન્સેક્સ સાથે શું લેવા દેવા છે? આ વાત આપણે મને લાગે છે કે બહુ મહત્વની છે અને લોકોએ સમજવી જોઈએ. એનું એક અગત્યનું કારણ એ છે કે દેશના વિકાસને અને શેર બજારના સેન્સેક્સને કશો સંબંધ નથી. મનમોહનસિંહના દસ વર્ષના ગાળા દરમિયાન સરકારના પોતાના આંકડા મુજબ જે સરેરાશ વાર્ષિક વૃદ્ધિ દર હોય એ સાત પોઈન્ટ પાંચ ટકા જેટલો રહ્યો હતો. અને આજે જે નરેન્દ્ર મોદીના દસ વર્ષના નો ગાળો છે એ ગાળા દરમિયાન સરેરાશ વાર્ષિક વૃદ્ધિ દર વિકાસનો એ પાંચ પોઈન્ટ નવ ટકાની આસપાસ છે. તો વિકાસનો દર તો ઘટ્યો છે અને છતાં સેન્સેક્સ ઊંચો ગયો છે. એનો અર્થ શું થયો? એનો અર્થ એ થયો કે વિકાસને અને સેન્સેક્સને કશી લેવા દેવા નથી, શેર બજારને કશી લેવા દેવા નથી. અને જરા બીજી રીતે જોઈએ તો પણ એમ કહી શકાય કે દેશના બહુમતી લોકોને સેન્સેક્સ સાથે કશો સંબંધ. હું તમને આંકડા સાથે વાત કરું. Motilal Oswal Financial Services, Motilal Oswal Financial Services નામની એક કંપની છે, એ શેર બજારની બહુ જાણીતી કંપની છે. એને થોડા વખત પહેલા એવું કહેલું કે દેશમાં ચૌદ પોઈન્ટ આઠ કરોડ જેટલા ડીમેટ એકાઉન્ટ છે શેર બજારમાં, એટલે કે લોકોએ ખાતા ખોલાયેલા છે. આ ચૌદ પોઈન્ટ આઠ કરોડ છે, એનાથી વધારે નથી, એટલે આપણે એને પંદર કરોડ ગણીએ, બરાબર? તો આ પંદર કરોડમાં ઘણા બધા ખાતા એવા હોય કે જે એક જ કુટુંબમાં જુદા જુદા સભ્યોના હોય, તો આપણે એમ કહી શકીએ કે દસ કરોડ ખાતા છે જે પરિવારો, દસ કરોડ પરિવારો, અને એમાં એક પરિવારમાં પાંચ લોકો રહે છે એવું આપણે ધારી લઈએ તો પચાસ કરોડ લોકો થયા. એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાંથી માત્ર પચાસ કરોડ લોકોને શેર બજાર સ્પર્શે છે, એ સિવાય બાકીનાને સ્પર્શતું નથી. હજુ આ વાત જરા આગળ લઈ જઈએ. આ કંપની એવું પણ કહે છે કે ચૌદ પોઈન્ટ આઠ કરોડમાં જે ખાતા છે એમાંથી માત્ર ચાર કરોડ ને પાંચ લાખ ખાતા એવા છે કે જે ખાતા સક્રિય છે, એટલે કે રોજે રોજ અથવા દર અઠવાડિયે દસ દિવસે પંદર દિવસે શેર બજારમાં લેવેચ કરે છે શેર. એવા ખાતા કેટલા? ચાર કરોડ ને પાંચ લાખ. અને એને જો પાંચે ગુણી નાખીએ તો એનો અર્થ એવો થયો કે માત્ર વીસ કરોડ લોકો એવા છે એકસો ચાલીસ કરોડમાંથી કે જેમને શેર બજાર સાથે ઘનિષ્ઠ સંબંધ છે, બાકીનાને છે જ નહીં. હવે સવાલ ઉભો એ થાય છે કે શેર બજારમાં લોકો રોકાણ કરે છે પોતાની બચત, તો ખરેખર કેટલા પ્રમાણમાં રોકાણ થાય છે? તો આ જ કંપની એવું પણ કહે છે કે માત્ર છ ટકા જેટલી બચતનું રોકાણ થાય છે. દેશની જે કુલ આવક છે એ કુલ આવકમાં લગભગ એકત્રીસ ટકા આવક જેટલી બચત થાય લગભગ. આ જે બચત થઈ એ બચતમાંથી માત્ર છ ટકા જેટલી આવક લોકો શેર બજારમાં અને મ્યુચ્યુઅલ ફંડોમાં રોકે છે. હવે તમે વિચાર કરો કે આખા અર્થતંત્રની છ ટકા બચત જ્યાં શેર બજારમાં થાય તો બાકીની ચોરાણું ટકા આવક તો એકદમ સલામત સ્થળે થાય છે. બેંકોની ફિક્સ ડિપોઝિટમાં થાય છે, પેન્શન ફંડમાં થાય છે, પ્રોવિડન્ટ ફંડમાં થાય છે, વીમામાં થાય છે.
તો એ બધાને તો શેર બજાર સાથે કોઈ સંબંધ જ નથી. એટલે સેન્સેક્સમાં ઉછાળો આવ્યો તેથી એવું સમજી લેવાનું કે દેશનો વિકાસ થયો નહીં, એ વિકાસ નરેન્દ્ર મોદીએ કર્યો. આવી બધી બાબતોમાં આપણે ભરમાવવું જોઈએ નહીં એવું મને લાગે છે.
સર, આપ કહી રહ્યા છો કે આવી બધી બાબતમાં ભરમાવું જોઈએ નહીં, પરંતુ જે રીતની, કારણ કે એક્ઝિટ પોલ ગઈકાલે આવ્યા, એક્ઝિટ પોલ આવ્યા છે અને એક્ઝિટ પોલની સાથે જો એક ચર્ચા આપણે કરી લઈએ, કેમ કે શેર બજાર અને એક્ઝિટ પોલને આમ તો કોઈ લેવા દેવા નથી, પણ આજે market જબરદસ્ત પ્લસમાં ગયું છે. આવતીકાલે એકચ્યુઅલ રિઝલ્ટ આવશે અને market માં એનએસસી બીએસઈ એ પણ એવું કીધું છે કે લોકો સર્કિટ લગાડી દેશે જો market ડાઉનફોલ તરફ ગયું તો. અને ઘણા એક્ઝિટ પોલ પણ એવું કહી રહ્યા છે કે market જે રીતે અમુક મતલબ રાજનૈતિક અનિશ્ચિતતાની વાત પણ સામે આવી છે અમુક એક્ઝિટ પોલની અંદર, અમુક ચારસો પ્લસ આપી રહ્યું છે, અમુક બસો ચાલીસ બસો એસી ની વચ્ચે આપી રહ્યું છે.
જી
આ પરિસ્થિતિ આ પરિસ્થિતિની અંદર લોકો માટે શું તમે કહેશો? કારણ કે આ પરિસ્થિતિમાં રાજ શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ લોકોએ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? કેમ કે રાજનીતિક અનિશ્ચિતતા તો ઊભી થશે જો થઈ તો.
ના, જુઓ, હું કઈ શેર બજારનો નિષ્ણાત નથી કે જેને આધારે હું એમ કહી શકું કે તમારે શેરમાં રોકાણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ.
ના, પણ એટલે ઇકોનોમિક્સ.
પણ મારો કહેવાનો મારો કહેવાનો મુદ્દો એ છે કે જો રાજકીય અનિશ્ચિતતા ઊભી થાય, એટલે કે આવતીકાલે જે રિઝલ્ટ આવે એમાં એનડીએ ને સંપૂર્ણ બહુમતી ના મળે, બરાબર, અને સંપૂર્ણ બહુમતીથી ઓછી બેઠકો મળે અથવા ઇન્ડિયા ગઠબંધનને સંપૂર્ણ બહુમતી મળે, તો એ પ્રકારની પરિસ્થિતિમાં મને એમ લાગે છે કે સેન્સેક્સમાં બહુ મોટું ગાબડું પડે.
હમ હમ
આનો અર્થ એવો પણ નથી થતો કે ઇન્ડિયા ગઠબંધનના લોકો શેર બજારના વિરોધીઓ છે. એવો પણ અર્થ નથી થતો કે શેર બજાર સાથે ઇન્ડિયા ગઠબંધનને કશી લેવા દેવા નથી. તમારે એ યાદ રાખવું જોઈએ કે શેર બજારનો સૌથી મોટો ઉછાળો એ કોંગ્રેસની નરસિંહ રાવની સરકારમાં આવ્યો હતો, નહીં કે અટલ બિહારી વાજપેયીની સરકારમાં કે નહીં કે નરેન્દ્ર મોદીની સરકાર. એટલે કહેવાનો મુદ્દો મારો એ છે કે રાજકીય અસ્થિરતા ઊભી થાય, અનિશ્ચિતતા ઊભી થાય, તે પ્રકારની પરિસ્થિતિમાં શેર બજારમાં ગાબડું પડી શકે છે અને એવી શક્યતાઓ મને એવું લાગે છે કે આવતીકાલે વધારે છે. પણ હું કોઈ જ્યોતિષી નથી એટલે એવી કોઈ આગાહી કરી શકું નહીં.
અચ્છા સર, પણ સાથે સાથે ઇકોનોમિક્સની જો વાત કરવામાં આવે, કારણ કે દેશનો જીડીપી, તમે કીધું કે દેશનો જીડીપી છેલ્લા દસ વર્ષની અંદર ફાઈવ પોઈન્ટ સમથિંગ કંઈક પર્સન્ટેજ છે. આ જીડીપી જો આટલો ડાઉન હોય અને શેર બજાર પ્લસમાં હોય તો આ ઇન્ડિવિજ્યુઅલી કંપનીના બેનિફિટ માટે છે કે દેશને પછી આમાં ખરેખર નુકસાન થઈ રહ્યું છે વર્લ્ડ વાઇડ?
દેશને નુકસાન થઈ રહ્યું છે એમ નહીં, પણ મુદ્દો એ છે કે દેશના વિકાસને અને શેર બજારને કશું લેવા દેવાના કશો સંબંધ નથી.
હમ
બહુ ઓછા લોકો શેર બજારમાં રોકાણ કરે છે. દેશની કુલ બચતમાંથી બહુ જ ઓછી, નગણ્ય છ ટકા જેટલી બચત શેર બજારમાં રોકાણ પામે છે. અને બીજી બાજુ જે વિકાસનો દર છે એ નીચો ગયો છે, તેમ છતાં સેન્સેક્સ ઊંચો ગયો છે. એ એમ બતાવે છે કે શેર બજાર એક જુગારખાનું છે. આ સત્તાવાર જુગારખાનું છે. જો તમે આમ ઘરમાં બેઠા બેઠા જુગાર રમતા હો જન્માષ્ટમીના દાડે અને પોલીસને ખબર પડે તોય પોલીસ આવીને પકડી જાય છે, કારણ કે જુગાર રમવો એ ફોજદારી ગુનો છે. પણ આ સત્તાવાર જુગારખાનું છે કે જ્યાં તમે જુગાર રમી શકો છો, તમે ખેલી શકો છો કે આજે શેર બજારમાં શેર લીધા સવારે દસ વાગે અને બપોરે ત્રણ વાગે વેચી માર્યા, અથવા તો આજે લીધા અને કાલે કે પરમ દિવસે કે મહિનામાં મહિનામાં વેચી માર્યા, કારણ કે ભાવ વધારે મળે. તો આ જુગારખાનું છે. એટલે એ દ્રષ્ટિએ જ આપણે આને જોવું જોઈએ. અને આ આવું જુગાર રમવાનું પોસાય છે કોને? તો મેં તમને પહેલા જ કહ્યું એમ કે એ દેશના વીસ કરોડ લોકોને જ પોસાય છે, બાકીના પોસાતું જ નથી, કારણ કે એમની પાસે એટલી આવક જ નથી કે એ પોતે બચત કરે અને પછી આવા જોખમી ધંધામાં એ મૂડીરોકાણ કરે. એટલે અને બીજો એક અગત્યનો મુદ્દો, દેશમાં છે ને લગભગ વીસ લાખ જેટલી કંપનીઓ, એમાંથી માત્ર પાંચ હજાર જેટલી કંપનીઓ જ મુંબઈ શેર બજારમાં કે રાષ્ટ્રીય શેર બજારમાં નોંધાયેલી છે.
હમ
એટલે પાંચ હજાર કંપનીઓ દેશની જીડીપીમાં ઘણો મોટો ફાળો આપે છે, નો ડાઉટ, કારણ કે એમાંની ઘણી બધી ખૂબ મોટી કંપનીઓ છે. પણ બાકીની જે વીસ લાખ કંપનીઓ છે એ કંપનીઓ દેશના વિકાસમાં ફાળો નથી આપતી એવું તો છે નહીં. અને આ પાંચ હજાર કંપનીઓ જ ફાળો આપે છે અને એને પરિણામે દેશનો વિકાસ થાય છે એવું પણ નથી. એટલે એ દ્રષ્ટિએ જો જોઈએ તો વિકાસને અને શેર બજારને કશો સંબંધ છે એવું કશું નથી. હા, કંપનીઓ જ્યારે એમનો નફો વધારે છે અથવા તો જ્યારે એમનું ઉત્પાદન વધે છે અને શેર બજારમાં રોકાણ કરનારાઓને એમ લાગે છે કે કંપનીનો નફો વધશે અને પોતાને વધારે ડિવિડન્ડ મળશે અને શેર બજારમાં ભાવ ઊંચા જશે, ત્યારે એ કંપનીના શેર ખરીદે. તો એ દ્રષ્ટિએ જ આપણે જોવાનું રહે શેર બજારને, એથી વિશેષ નહીં.
બિલકુલ સર, કારણ કે કાલે આશા રાખીએ કે જે રીતે આપ કહી રહ્યા છો કે રાજનીતિક અનિશ્ચિતતા જે છે એ કાલે ઊભી થાય છે કે નથી થતી, કારણ કે જે રીતે એક્ઝિટ પોલ તો ક્લીન સ્વીપ બતાડી રહ્યા છે અને બધા જ કહી રહ્યા છે કે કાલે ત્રીજી વાર સરકાર બનશે. આપનો ટેક શું કહી રહ્યો છે આમાં? આપનું એક્ઝિટ પોલ શું કહી રહ્યો છે?
મારો તો કોઈ એક્ઝિટ પોલ છે નહીં. હું દેશમાં ચૂંટણી નિમિત્તે ફર્યો જ નથી, એટલે મને એને વિશે કંઈ અંદાજ બાંધવાનું યોગ્ય લાગતું નથી.
હમ
પણ હું દેશના લોકશાહી ચાહક નાગરિક તરીકે એવું ચોક્કસ ઈચ્છું કે સરકારમાં ફેરફાર થાય, કારણ કે કોઈ પણ સરકાર જો સતત ચૂંટાયેલી રહેતી હોય છે તો એને તાનાશાહી સરકાર બની જવાની શક્યતાઓ વધી જતી હોય.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.